નમસ્કાર મિત્રો, મારા આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે વસ્તુની તમામ ઉમેદવારોને ખૂબ જ આતુરતાથી રાહ હતી, તેઓ વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠનો પ્રથમ રાઉન્ડ આજે જાહેર થયો છે. તો જે લોકોના પણ કોલ લેટર ડાઉનલોડ થયા છે તેઓને તો સૌપ્રથમ ખૂબ ખૂબ અભિનંદન. આપણે આજના આ વિડીયોની અંદર સામાજિક વિજ્ઞાનના જે ઉમેદવારો છે તેમાંથી કેટેગરી વાઇઝ કેટલા ઉમેદવારોના કોલ લેટર ડાઉનલોડ થયા છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું, તો વિડીયોના અંત સુધીમાં બન્યા રહેશો. સૌપ્રથમ વાત કરીએ ઓપન કેટેગરીની, તો ઓપન કેટેગરીની કુલ સામાજિક વિજ્ઞાનની આઠસો ને એકાવન જગ્યાઓ છે, જેની સામે આઠસો ને સડસઠ ફોર્મ ભરાણા છે ઓપન કેટેગરીમાં. અને હાલ જે પ્રથમ તબક્કો જાહેર થયો છે તેમાં ઓપન કેટેગરીના કુલ એકસો ને ચાર ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે જિલ્લા પસંદગી માટે. મિત્રો, હવે વાત કરીએ એસસી કેટેગરીની, તો એસસી કેટેગરીની કુલ સામાજિક વિજ્ઞાનમાં સત્તાણું જગ્યા છે, જેની સામે ત્રણ હજાર બસો ને છ ફોર્મ ભરાણા છે. અને એસસી કેટેગરીમાં જે જિલ્લા પસંદગી માટે ઉમેદવારો બોલાવેલા છે તેની સંખ્યા છે બસો ને ચારની. હવે સત્તાણું જગ્યાની સામે બસો ચાર ઉમેદવારો બોલાયા છે, એટલે જે ઉમેદવારો છે એ એસસી કેટેગરીમાં આવતા હોય પણ તે જનરલનો ક્રાઇટેરિયા ધરાવતા હોય, એટલે કે પુરુષની ઉંમર છે એ પાંત્રીસ વર્ષ હોય અને એમના માર્ક છે એ ટેટ ટુની અંદર નેવું ઉપર હોય. જ્યારે મહિલાઓ છે તેમની ઉંમર ચાલીસ વર્ષ સુધીની હોય અને ટેટમાં નેવું માર્ક ઉપર હોય કે નેવું માર્ક હોય તેઓ જનરલ માટે દાવેદાર હોય છે. અને આવા ઉમેદવારો છે તે ભલે એસસી કેટેગરી કે કોઈપણ કેટેગરીના ઉમેદવારો હોય, પણ જો તેમને પોતાનો મનપસંદ જિલ્લો છે એ જનરલમાં મળતો હોય ત્યાં સુધી તેમને કેટેગરી ફાળવવામાં આવતી નથી. પણ જો તેઓ પોતાનો મનપસંદ જિલ્લો જનરલમાં ના મેળવી શકતા હોય અને પોતે જો પોતાની કેટેગરીની સીટનો ઉપયોગ કરીને બીજા કોઈ જિલ્લામાં જવા માંગતા હોય તો તેઓ કેટેગરીનો ઉપયોગ કરી શકે છે. હવે વાત કરીએ એસટી કેટેગરીની, તો એસટી કેટેગરીની કુલ જગ્યાઓ છે એ પાંચસો ને સત્યાવીસ છે, જેની સામે બે હજાર સાતસો ને સડસઠ ફોર્મ ભરાણા છે. અને જે જિલ્લા પસંદગી માટે બોલાવેલ ઉમેદવારો છે તેઓની સંખ્યા બ્યાસીની છે. હવે વાત કરીએ ઓબીસી કેટેગરીની, તો ઓબીસી કેટેગરીની કુલ જગ્યાઓ છે એ ત્રણસો ને અઠ્ઠાણું છે, જેની સામે આઠ હજાર આઠસો ને સત્તાણું ફોર્મ છે. અને જે જિલ્લા પસંદગી માટે જે ઉમેદવારો બોલાવેલા છે તેની સંખ્યા સાતસો ને ઓગણસાઠની છે. હવે ત્રણસો અઠ્ઠાણું સામે સાતસો ને ઓગણસાઠ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. જે ઉમેદવારો છે એ જનરલના દાવેદાર છે તેઓ જનરલમાં જશે અને જેઓ ફક્ત કેટેગરીના દાવેદાર છે તે ફક્ત કેટેગરીમાં જઈ શકશે. હવે વાત કરીએ ઈડબ્લ્યુએસ કેટેગરીની, તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં કુલ જગ્યાઓ છે એ બસો ને નવ છે, જેની સામે ત્રણ હજાર ને ચોર્યાસી ફોર્મ ભરાણા છે. હવે જિલ્લા પસંદગી માટે જે ઉમેદવારો બોલાવેલા છે તેની કુલ સંખ્યા છે ત્રણસો ને એકાવનની છે.
આમ જે પ્રથમ રાઉન્ડ છે તેમાં તારીખ ત્રેવીસ સાતથી લઈ અને છ આઠ સુધીમાં કુલ સામાજિક વિજ્ઞાનના પંદરસો ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. બીજા તમામ વિષયનું એનાલિસિસ ટૂંક સમયમાં જ આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે, તો ચેનલને લાઇક કરો, શેર કરો અને જે નવા મિત્રો છે તેઓ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર.